તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો? અને આજના નાના બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આજે તમારો ભાઈ જવાનો છે, મારા પરમ મિત્ર પાસે જવાનો છે તમારો ભાઈ. તો કન્ટિન્યુ આજના બ્લોગમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવશે. ક્યાં જવાનો છું એ તમને આખા બ્લોગમાં સમજાઈ જશે મિત્રો, બરાબર? અને મારો ભાઈ કઈ બોલવા માંગે છે કે?
મોજ.
મોજ. ભાઈને તો મોજ જ છે, દુકાને બેસી રહેવાનું છે. દૂધ લેવા આવે તો દૂધ આપવાનું, ચોકલેટ લેવા આવે તો ચોકલેટ, બધું આપે છે ભાઈ. અને હું પણ 10-20 રૂપિયાનું કોઈક લઉં છું ભાઈ પાસેથી ઉધારે. ઉધારે આપતો નથી ભાઈ, કઈ વાંધો નહીં, વધારે પૈસાદાર થશે ભાઈ તો મને ઉધારે આપશે, નો પ્રોબ્લેમ. પણ આપણે એની જોડેથી ઉધારે માંગતા બી નથી, કેમ કે આપણે ઉધારે લેવાની જરૂર પણ નથી. આપણે એટલી મહેનત તો કરીએ છીએ ભાઈ કે ભાઈ પાસેથી ઉધાર ના માંગી શકીએ. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ મારા પરમ મિત્રને ત્યાં. તો મિત્રો, અત્યારે તો હું આવી ગયો છું કેસરપુરથી પતંગડીમાં આવ્યો છું. તમને તો ખબર છે કે હું મારા પરમ મિત્રને મળવા જઈ રહ્યો છું, પણ મારો ફોઈનો છોકરો અને મારો મિત્ર અને મારા સંજયભાઈ મને મળી ગયા છે. અત્યારે પતંગડીમાં છે, ખબર નહીં શું લેવા આવ્યા છે, પણ એમને પૂછવાનું છે શું લેવા આવ્યા છે. કહેવાનું નહીં હો, શું લેવા આવ્યા છો.
અમે લેવા આયા હતા જરીક મિત્રોને મળવા જાય હતા અમે.
ખબર મળવા આવ્યા હતા. આ જંગલમાં શું કરો યાર આ જગ્યા પર?
ફોટા ફોટા પાડવા. ખાલી લોકેશન એવું છે કે ફોટા પાડવાના છે એવું છે.
એવો છે એમ?
તે હારા હતા મિત્રોને.
સરસ. મારા બીજું આ મારો ફોઈનો છે હો કે, પણ યાર અવળું કામ કરે છે એમ. અને પેલા સંજયભાઈ જરાક ઝૂમ કરીને બતાવી દે. ચાલો, અરે વાહ, સંજયભાઈ બે બતાડે, ડબલે થઈ ગયા કે હું? તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે યુપીભાઈના ઓફિસ પર. તો હવે લગભગ યુપીભાઈ થોડેક ગયેલા છે, યુપીભાઈ આવે છે, મેં ફોન કર્યો છે. તો હવે થોડી વાર એને યુપીભાઈ આવે એટલે આપણે મુલાકાત કરીએ, બરાબર? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. યુપીભાઈ આવી ગયા છે. કેમ છો યુપીભાઈ?
ઓહો, કેમ છો મુકેશભાઈ?
બસ મજામાં, બસ મજામાં.
જય માતાજી. મજામાં?
થોડુંક ટેન્શનમાં છે પણ કંઈ વાંધો નહીં, તો આપણે કેવું છે?
અરે બધું ટેન્શન દૂર થઈ જશે.
મજામાં?
બસ શાંતિ મુકેશભાઈ.
એવું છે. ચલો, આપણે ઓફિસ એમની ખુલી ગઈ છે તો આપણે ઓફિસ પર જઈએ.
હા,
અમારા દીપકભાઈને ખરાબ ટાઈમમાં પણ સાથે છે અને સારા ટાઈમમાં પણ સાથે છે.
પેલી કૂતરી બચ્ચા લે છે કેર છે તે.
કઈ કૂતરી કઈ ના કરે. ચાલો જાઓ, ચાલો અમે જઈએ છીએ ઉપર.
હા,
અને આનાનું ગલુડિયું જોઈ શકો છો. અરે યાર, વાગી ગયું મિત્રો, કઈ વાંધો નહીં.
અલી જવાનું.
હા, સાચી વાત છે. દેખો, યુપીભાઈની નવી ઓફિસ છે, નવું સેટલમેન્ટ બધું કર્યું છે, તમે જુઓ. જય શ્રી મેલડી માતાજી.
ને આ ઓફિસ છે, અમે બેસીએ હવે થોડી વાતચીત કરીએ, પછી એક વિડીયો બનાવીએ. મિત્રો, જે મારા બે ભાઈઓ ગોધરા ગયેલા હતા કોઈ કામથી, તો એ આવી ગયા છે, અમારા અર્જુનભાઈ અને જેકીભાઈ. તો આપણે જેકીભાઈ જોડે થોડી વાતચીત કરીએ. જેકીભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા મુકેશભાઈ.
શું કામ હતું ગોધરા?
ગોધરા કઈ નતું કામ, થોડું ઘણું આમ મારા ભાઈને કામ હતું, કપડા વપડા ખરીદી, શેટર બેટર લેવાનું હતું.
હા હા, બરાબર.
એ શેટર લેવા ગયેલા, દૂધ લેવા ગયેલા.
સેટર કઈ સેટર કઈ હશે?
ગાડીમાં છે.
ગાડીમાં છે.
ગાડીમાં છે.
હા.
અરે યાર, બાકી ને આ યાર વધી ગયું છે તમારું પેટ, હે
અને
ખાવાનું મુકેશભાઈ જરા વધારે છે.
જરીક ઓછું.
ખાવાનું નહીં, સુખ શાંતિ.
ના, આ મફતી વધારે ખાય છે એટલે છે.
હા મિત્રો, બરાબર.
સુખ શાંતિ.
ખાતા પીતા ઘરનો કીધે એવું કઈ છે નહીં મિત્રો કે
મિત્રો દેખો, કેમ કે આ યુપી ભાઈનું કહેવું છે અને અર્જુનભાઈનું કહેવું છે કે મફતિયું ખાવા ખાય છે.
આ ના ના ના, ખાતા પીતા ઘરનો.
હે? બરાબર ને? બરાબર ને દીપકભાઈ?
બરાબર ને?
મફતિયું, બરાબર. હવે મારે પણ એમના જે મફતિયું ખાવાનું ચાલુ કરું એટલે બોડી આવી જાય એમ મારે બી.
ના ના ના, ભાઈ ભાઈ મફત નહીં ખાતો, ખાતા પીતા ખાતા પીતા ઘરનો છે એને.
મારો જીગરી ભાઈબંધ છે ભાઈ, એના માટે આખો જીવ મારો, જે કે ખર્ચો કરી નાખે.
હા, પણ ચાલો ને, હું પણ એમને જીવ મારો આપી દઈશ, વાંધો નહીં. બે જીવ થઈ જાય ને, બે જીવ થઈ જશે. મારો જીવ એમને આપી દઈશ, હું તો પછી ઉપર, બરાબર ને?
હા,
હા, તો ખરા તમારી યુટ્યુબ ચેનલમાં કઈ આવ્યું નહીં હજી સુધી?
ઉપર ને આવે જ છે.
તૈયારી છે.
તમારે
ભયંકર ટીમલી આવે છે.
આવે છે, આપણે બી કોમેડી ચાલુ કરીએ હવે નવા વર્ષનું જોરદાર.
એમ
મુકેશભાઈ સાહેબ ફાટે ફાટે.
ફાટે ફાટે એમ આવશે, ફાટે ફાટે એમ આવશે.
ફાટે ફાટે એમ, બરાબર.
હા,
યુપી ભાઈ બિગ ફન ખરા, એ કહેવાનું બાકી રહી ગયું. Big fun, big fun, big fun, big fun, big fun, big fun.
હું બી તમારો મોટો મોટો પંખો.
મોટો પણ.
મિત્રો, એમાં એક આજે આપણે સાચી હકીકતની વાત કરવાની છે કે જ્યારે હું 8મા ધોરણમાં ભણતો હતો ત્યારે અમારા યુપી ભાઈનું અને દીપકભાઈનું એક કોમેડી વિડીયો આવેલો, આઈપીએલ ને, સાચી વાત ને?
હા હા હા.
આઈપીએલ આવેલો ને, બસ એ વિડીયો હું જોઈને એટલો બધો ખુશ થઈ ગયો. અને એક પેલું રેકડાવાળો મામા મારા ભપ્પમ ભપ્પમ ગાડી લાયા, બસ એમનો વિડીયો પહેલા જ્યારે હું તો કંઈ હતો જ નહીં, હું તો ભણવા જતો હતો, હા, અને સાહેબની માર ખાતો હતો, ત્યારે યુપીભાઈના હું વિડીયો જોતો હતો, વિચાર કરો. અને આજે હું છે ને યુપીભાઈ જોડે એમની જોડે છું, એમની ટીમમાં છું, એટલે મને બહુ આનંદ થાય છે, બહુ ખુશી થાય છે. તો જે કે એમના ખોળામાં બેસી ગયા આપણે, કેવો આનંદ થાય?
હા,
હું ખોળામાં, તમારા ખોળામાં બેઠો હતો,
તમને કેવું લાગે એમ કે
વજન તો છે ને તમારું.
કેવું લાગે?
વજન તો.
કઈ વાંધો નહીં મિત્રો, હવે કાલના બીજા નવા બ્લોગમાં મળીશું. Love you, bye bye.
ભાઈને સપોર્ટ કરજો ને ખૂબ શેર કરજો.
હા, શેર કરજો,
Support કરજો.
કેવું લાગે?
સબસ્ક્રાઇબ કરજો. અને મુકેશભાઈ, મારા
તો હા દીપકભાઈ, કેવો આનંદ આવ્યો કે નહીં?
હા, ખૂબ ખૂબ.
મજા આવી, મજા આવી હો ભાઈ.
મજા આવી ને?
હા ભાઈ, તમને જોઈને ખુશ
તમને આનંદ આવ્યો?
અરે આનંદ આવે ને યાર, તમારી જોડે
અમે.
અને હવે છે ને ભક્કમ વિડીયો આવશે.
આજે મુલાકાત. હા, આવવાનો છે, સિઝનમાં આવવાનો છે.
અને અમારો ટીમલી ડાન્સ બી આવશે સીઝનમાં, ભૂકા કાઢે એવો.
અને આપણી દુકાન પર યાર આવજો પાછા, આપણી દુકાન પર કપડાં લેવા પણ, બરાબર કે?
ના ના, 100% આવશું. હા, 100% અમારા
હા,
અમે તો જઈએ છીએ અને એક એક જોડી ઉઠાઈએ છીએ.
અમે આવશું 100%.
ના એમાં કેવું છે કે યુપીભાઈ અને દીપકભાઈ અને જેકીભાઈ અને અર્જુનભાઈ આ કેવું કરે કે ગોધરાથી કપડાં લઈ આવે.
એવું
હવે ગોધરાથી, એવું ચાલે ના.
ગોધરાથી. હા.
તો તમારે બધાને મારા શોપ પરથી કપડાં લઈ જવાના.
બિલકુલ.
બિલકુલ બિલકુલ, 100%.
તમને 100 રૂપિયા, જો આ એક વાત કે 1000 રૂપિયાની જોડી હોય ને તો તમારા પાસેથી ફક્ત 900 રૂપિયા લઈશ.
હા, એ બી લખી લો ને પણ.
ના, 900 તો લેવા પડે ને, કપડાં ક્યાંથી લાવવાના પાછા, ખરીદી કરવાની.
હા, એ
હા, અમારા મુકાભાઈ
એટલે એમની પાસેથી મારે 900 રૂપિયા લેવાના. ચાલો, એટલે આ તો એક દાખલો છે, એવું નથી કે 1000 રૂપિયા મારે દુકાન પર જોડી મળે છે, એવું નથી.
હા, બરાબર છે.
પણ આ તો એક તમને દાખલો આપ્યો કે એમને 900 રૂપિયામાં આપવાની મજાની જોડી હોય તો. તો ખરા કાલના નવા બ્લોગમાં મળીએ. Love you, bye bye. Support કરતા રહેજો અને બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.